ઇનોર્બિટ મોલ વડોદરાએ 5મી સપ્ટેમ્બરે તેની 11મી વર્ષગાંઠ ઉજવી હતી. ઇનોર્બિટ મોલ વડોદરાએ 5 સપ્ટેમ્બરે તેની 11મી વર્ષગાંઠની ઉજવણી કરી હતી, ત્યારે આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. વડોદરાના ગૌરવ તરીકે ઓળખાતો આ મોલ એક દાયકા કરતાં વધુ સમયથી રિલેટ થેરાપી, રોમાંચક ઇવેન્ટ્સ અને અસંખ્ય યાદો સાથે વડોદરાવાસીઓના જીવનનો અભિન્ન અંગ રહ્યો છે. તેના સમર્થકો સાથે આ ઉપલબ્ધિમાં ઉજવણી કરવા માટે મોલ 5થી 7 સપ્ટેમ્બર સુધી શ્રેણીબદ્ધ કાર્યક્રમોનું આયોજન કરી રહ્યો છે. વર્ષગાંઠના દિવસે મુલાકાતીઓ બોડી રોક ડાન્સ કંપની દ્વારા ફ્લેક્સ બોલનો આનંદ માણી શકે છે. આ ઉપરાંત તેઓ ફોટો ઓપ ખાતે સુંદર યાદોને કેદ કરતી વેળાએ મોલમાં ફૂલોની સજાવટનો આનંદ માણી શકે છે. 6 સપ્ટેમ્બરે મુલાકાતીઓ દેવબેન્ડ દ્વારા મધુર મ્યુઝિકલ નાઇટનો આનંદ માણી શકે છે અને ત્યારબાદ 7 સપ્ટેમ્બરે અમિત ખુઆ દ્વારા ખખડાટ હસાવી દેતા સ્ટેન્ડ અપ કોમેડી શોનો આનંદ ઉઠાવી શકે છે. ઉપરાંત આ મહિને ખરીદદારો માટે બીજું ઘણું બધું છે, કારણ કે મોલ દ્વારા 5થી 15 સપ્ટેમ્બર સુધી શોપ એન્ડ વિન હરીફાઈનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જ્યારે રૂપિયા 1100થી વધુની ખરીદી કરનારા મુલાકાતીઓને દરરોજ રૂપિયા 5000નું ફ્રી શોપિંગ જીતવાની તક મેળવે છે.
बहुत औसम लग रहा है यहाँ पे, बहुत फ्रेंडली एनवायरनमेंट है। सिनेपोलिस का भी एक्सपीरियंस बहुत अच्छा है, फूड जोन भी बहुत अच्छा है और मेन चीज़ यहाँ सब लोग सेफ्टी और कंफर्टेबल फील करते हैं। सो I love that. हाँ, डांस परफॉर्मेंस के किया, वो लोग बहुत इंसिस्ट कर रहे थे, इसीलिए बोल रही हूँ कि यहाँ पे बहुत फ्रेंडली एनवायरनमेंट है। तो मैं बोलती हूँ सबको आना चाहिए, because of हर एक इवेंट में, दिवाली हो या कुछ भी हो, हर एक फेस्टिवल में यहाँ पे ऑसम डेकोरेशन होता है। So I love Inorbit.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.